નમસ્તે સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ઉગમ સાહેબા ડિજિટલમાં આજે આપણે એક દુઃખી સાસુની વ્યથા સાંભળશું તે સાસુને તેમને બહુ પરેશાન કરતા હોવાથી તેમણે મનસુખભાઈને ફોન કર્યો અને મદદ માંગી જો તમે અમારી ચેનલમાં નવા હોય તો લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરો તો સાંભળો તે સાસુ રંજનબેનની વ્યથા તમે કઈ રીહામણે છો હા હા

કે અમારે કઈ કામ નહીં ભાઈ કોક કાસમ છે કે એ અમારું ઘર આલવા દેતા એટલે પછી મેં તમને એક સામાજિક કાર્યકર તરીકે ફોન કર્યો છે કે ભાઈ આ એકા બીજા નું ઘર સંસાર અને તમે તો બ્રાહ્મણ છો બેન તમારી પાસે થી તો માણસો બધાય આમ ગુરુ જ્ઞાન શીખે માણસ ના ઘર નું આલતા હોય તો તમારી પાસે ઉદાહરણ લઈએ તમારું જીવન જોઈને તો બધાય જીવતા હોય એટલે એના માટે મેં તમને ફોન કર્યો ભલે તમે કહી તમારી વાત સાચી મારી ઉપર જે અન્યાય થયો હોય ને તમને કઈ ખબર ન હોય ભાઈ મારી વાત સાંભળો જો મારે કઈ વાતચીત અત્યાચાર કરવા બરોબર એટલે વડીલ તરીકે હું તમને કહું તમે દીકરી કયો દીકરી બેન માનો તો બેન અમે બેન માનો હાલો ને મારી ઉપર કેવી તમને નથી ખબર ભાઈ તમને હેલો મનસુખભાઈ બોલો માધુપુર ખેડ માધુપુર છે ને એની બાજુમાં કડક ગામ છે મારું નામ રંજન રંજન બેન હા કઈ સમાજ બોલો

અરે અમે એટલે માર બાપુજી ની ગિરનાર છે ને અમારે ઉનેવાર છે ઉનેવાર માર હાહરા ની હા એટલે મારા છોકરા નો હવે પોરબંદર અમે લગન કર્યા છોકરા ની પોરબંદર ની છે એટલે એની અમને ત્યાં પોરબંદર રેવા તેડાયા તા હગાઈ કરી તે ઈ કે તમે થોડોક time છ મહિના માં દાદી બીમાર છે ને તો એને કોઈ માં બાપ કે છોકરી છે ને એક કાકા છે ને એક દાદી છે એના એટલે કે તમે પાંચ છ મહિના રેવા આવો ને તો મારી દાદી બીમાર છે તે અમે કે કઈ વાંધો નહિ તે અમે ત્યાં હગાઈ કરી ને પછી લગ્ન કર્યા ને રેવા ગયા પોરબંદર એટલે રેવા ગયા એટલે પેલા અમે રેવા ગયા ને એટલે કે કે હવે મારા છોકરા ને કે તારા માં બાપ નહિ કે એટલે અમને કા કે મેં ક્યાં પછી મારા છોકરો ને બે રેહતા હતા અને પછી છોકરી એને કે છોકરી આવી મારા છોકરાને ઘેર હમ અને પંદર દિન થઈને એટલે આમ કોઈ ઘેર નોતા ને વહી ગઈ ઘેર થી બધું લઇ ને દાગીના ને બધું એમ સીધું વસ્તુ જીણા મોટી ને એવું ઘર માંથી લઇ ને વહી ગઈ પછી એની અમારા ઉપર ભરણ પોષણ નો કેસ કર્યો હા ને હવે અત્યારે ઈ ભરણ પોષણ ના કેસ માં

અને તમારી અમારી દવે દવે હા તો હવે હવે ભાઈ અમને તો હમણાં અમે એને ભરણ પોષણ ને એક લાખ ને ત્રણ હજાર ભર્યા હ બે તોલા નો લેતી ગઈ ને હજી કોઈ અમને ફેસવર્ડ ન દેતી અમે કેટલી વાર સમાધાન કરવા ગયા તા કે આવવું નથ ને છૂટી નથ થાતી સમાધાન અરજી દીધી તી કોર્ટ મા હ હા હવે એ મુસલમાન છે ને અમે પછી વહી ગઈ ને થી એટલે અમે એના ઉપર કેસ કર્યો તો એટલે પોલીસમાં ને અમે શું કીધું હતું કે આ એનો દલાલ છે એટલે અમને તો કઈ ખબર નથી આવી કે આને આ દલાલ છે ને એવું ને અમને એક છે એની હગાઈ કરાવી કે આ બ્રાહ્મણ ની દીકરી છે અને મા બાપ કે નથી ને ગરીબ તો અમે કે કઈ અમારે એનું કંઈ જોતું નથી અમે એને ભાઈ દીકરી ઘોડી રાખી હતી કયો તો તપાસ કરવો હોય તો અમે ક્યાં રહેતા તા ને

હાલો તમારું નામ બોલું મારી મારું નામ રંજન અને મારું નામ સુરેશ અને મારા દીકરાનું નામ માધવ અને ગામ ઘેડ માધુપુર હા પણ ઘેડ માધુપુર નું કળશ હા હા ઘેડ માધુપુર તાલુકા નું કળશ હા તમારો જિલ્લો કયો

એ ભાઈ આ માર કામ કરી દયોને તો અમે એવા મુંજાય ગયાને અમે અમને કાય આમાં court માં ખબર ન પડતી ઈ બાઈ તો હોશિયાર ઓલો મુસલમાન બહુ અમને હેરાન કરે માર છોકરા ને કેટલું શોષણ કર્યું ન્યા રાખી ને બોવ હેરાન કર્યો એની એન મુસલમાન ની એ ઈ મુસલમાન નું નામ હું છે નામ કાસમ છે ને ઈ રાણા વાવડીએ cement factory માં નોકરી કરે અને આવા દલાલા ને એવા કરી ને હેરાન કરે બધાય ઓકે કાસમ લખજો

ok આઠ નંબર શેરી માં ભૂતનાથ સ્થાન ની બાજુ માં હાલો માળી હવે તમે મને એના નંબર whatsapp માં નાખી દયો એટલે બીજા ફોન નો કરે એટલે મારે પાહે હાદો મોબાઈલ છે ને મોઈ કામ તો હાલે હે મોઢે તો તો ફોટા મોકલવા જો બાઈ ના હે બાઈ હા એના ફોટા મોકલવા જો તમારા ફોટા મોકલવા જો માડી

હા માથો આ માં તારા ઘરવાળી નો ફોટો મોકલ એ હવે મારા ઘરવાળી નો ફોટો સાહેબ મારી પાસે નથી એના પર તો એ ફોટા વગર થોડું થાય હા તો એનો ઘરવાળી નો ફોટો નથી મારી પાસે તો બે જણા હારે ફોટા પાડ્યો જ નથી હા હારે ફોટો પાડ્યો તો એ બધાય મારો સલતે આધાર કાર્ડ મારા ઘરના એ બધું એ ન્યા ન્યા રાખ્યું બધું તો મોબાઈલ માં એની ઇન્સ્ટાગ્રામ માંથી ક્યાંથી ફોટો ગોતી લે ને

તમે ફોટો ગમે ત્યાંથી મંગાવી લેતો હોય તારા ઘરે આલ્બમ માં ક્યાંય પડ્યો હોય તો લઇ લે ને લગન નો આલ્બમ બાલ્બમ નથી કઈ આલ્બમ કે કઈ નતો કોરોના માં ત્યાં એમ નેમ ઓલા પાંચ સાત જણા એ લગન થઇ ગયા તા કોરોના માં લગન કર્યા હોય તો બાય ને ય કોરોનો થઇ ગયો હોય છે બધો કોરોના માં કઈ જાતો કાઈ વાંધો નહી તું મને ફોટો ફોટો કોતે ને મોકલ કઈ કાલ એ હા સાડ રાખજો તારી રાહ માં છું નકર હાલો હાલો હલો હા પૂજાબેન બોલો હા મજામાં બેન એવું હતું બેન તમે એટલે ઈ ઘરવાળાનો તમારી નો ફોન હતો

એટલે પછી મેં તમને એક સામાજિક કાર્યકર તરીકે ફોન કર્યો છે કે ભાઈ એકાબીજાનું ઘર સંસાર અને તમે તો બ્રાહ્મણ છો બેન તમારી તો માણસો બધાય આમ ગુરુ જ્ઞાન શીખે માણે ઘર નો હાલતા હોય તો તમારી પાસે ઉદાહરણ લઈએ તમારું જીવન જોઈ ને તો બધાય જીવતા હોય એટલે એના માટે મેં તમને ફોન કર્યો ભલે તમે કઈ જે અન્યાય થયો હોય ને તમને કઈ ખબર ન હોય ભાઈ મારી વાત સાંભળો જો મારે હે ને આ બારા માં હવે કઈ વાતચીત નથી કરવી કેમ કે ઈ લોકો એ મારી ઉપર અત્યાચાર કરવા માં કઈ બાકી રાખ્યું નથી બરોબર એટલે વડીલ તરીકે હું તમને કહું તમે દીકરી કયો દીકરી બેન માનો તો બેન અમે બેન માનો હાલો ને

ભાઈ ઓરખતી હોય ને દીકરી કરીને મૂકી દીધી એટલે મારું શું પૂજાબેન મતલબ અમે અમારી ઓળખાણ ભૂલી જાવ તમે તમારા ઘર ની વાત કરો મારે કોઈ કોઈ ની ઓળખાણ થી મારે કઈ કરવું નથી મેં કેસ કર્યો મારે કઈ કરવું હોય તો હું સાહેબ આઈ ખાલી પૈસા જ લેવા ખાલી જ લેવાના

એને રેવું નથી ન્યાય ખાલી ખોરાક પૈસા જ લેવાય એવું છે બધું મારે રેવું નથી ને મને હું તકલીફ દીધી ઓળખતી નથી લગ્ન કર્યા કોરોના માં ગણેશ સ્થાપના કરી વિઘ્ન હરતા ગણેશ કઈ વિઘ્ન હર આવું કઈક આવે તો એવું કઈક બોલે ઈ બોલ્યા નતા બોલ્યા

બોલે આ તમારું ઘર હે ને તો કારગિલ ની બોર્ડર માં તો સરહદ માં તો ઉભા રહ્યા જેવી matter છે હા તે વાંધો ના હાલો તમારું ઓમ હારું તમારે આમ પિતૃ કઈ થાય નહી તમારે ઈ કઈ ટેન્શન લીધા જેવું છે હા હા વાંધો એટલે હવે હું છે ને એનો આમ તમે પણ એના ફોટા નું કઈ નો કર્યું મને ભાઈ તો માધવભાઈ photo પૂજા બેન નો હા પણ આવાનો હમણાં મોકલો પાંચ minute માં

પેલા અમે છે ને અહીંયા ગામડે રહેતા એમની આ કાસમ આ કાસમ નું જે તમારી મમ્મી કહેતા હતા એટલે આને કાસમ વાળો શું સંબંધ છે એને એને છે એને મોમેડીયન ના ઘર માં જવું હતું બરોબર અત્યારે એને ચાલુ છે તમારે ગમે ત્યાં તપાસ કરાવવો હોય ને ગમે ત્યાં તપાસ કરાવ લેવાની છૂટ મારી જાત ને કોઈ જાત ની ફરિયાદ આવે ને મારી ત્યાં હું બેઠો જો આ મોબાઈલ ચાલુ હોય રેકોર્ડિંગ કરવું હોય તો એ શૂટ છે હું બોલે એ તો રેકોર્ડિંગ ચાલુ રહેવાનું જ છે સાહેબ આજીવન એના નંબર સાહેબ મારી પાસે ફોન હતો ને જે મેં એમાં વિડીયો ઉતારી એ માં મને કુદરતી હું વસ્તુ એની કરી દીધી હોય કે જે હું હોય એ ફોન આખો મારે પાસે થી એને લઇ લીધો હા એ તો delete થઇ એમાં કઈ કરી નો શકું એ આંખ લીધો હોય હા એ લઈ લીધો એને ફોન તો મારા પાંચસો ને છસો વીડિયો છે મને કોક કરી મુકે તો મારે તો બધા વીડિયો delete નાં જાય હા એટલે એ કુદરતી રીત થી હોય એટલે વીડિયો એટલે આપણે એમાં કઈ મને કુદરતી તો કઈ થાય ય નતો આવડતો હાવ ભણ માણસ તો તમે ભણવાનું ચાલુ કરો તમે પેલા તમારે ભણવાનો અધિકાર હતો મારા ભાઈ અમારો તો અધિકાર નતો એટલે તમે બહુ કાઢ્યા હા એટલે જો આ વસ્તુ એવી બધી થઇ ગઈ પછી મમ્મી ગમે નીયા લતાવા માં પુષાણ કરાવ લેવાની તમારે પોરબંદર તમારે ઝુંડાડા માં જોતું આપતનાથ પાન ગલ્લી હા મારાણા મિલ છે ને એની બાજુમાં

ના ના બે બેનો છે એક બેન છે એ બ્રાહ્મણ ના ઘર માં હારે છે એ તો બહુ high છે એને નાને ને નાનપણ થી કઈ સબંધ જ નથી પછી એના પપ્પા એ અને છે ને guest માં ત્યાં કઈક પકડાણી છે એને કઈક ગધેડા થયા હતા કોનો આ તાર ઘરવાળી હા એટલે એના પપ્પા એ કઈક તે દિવસે કઈક તું પૂજા હવે શીખી હોય ને દીકરી છે ને છે તેમ એટલે એ આમ થી ઢાંક્યા

રેવું આ તે પછી અહિયાં છેલ્લે બાકી પોરબંદર એની કીધું તમ પોરબંદર રેવા આવતા રહ્યા અમે પોરબંદર રેવા ગયા એક વરસ જેવું અમે પોરબંદર અહિયાં પંદર દી ફેરા રહ્યા ને તો અહિયાં શું કીધું કે તાર પપ્પા ને તાર માં ફેરા નહિ એટલે મેં કીધું પૂજા ઈ મેલ નો મારે આવ માં બાપ ના મેં કીધું કે મારા મમ્મી ને મારા પપ્પા એ તમારે પેલા

હા હા કઈ કઈ તમારો અરે બાપા અમારે જો મારે ખબર અમારે કઈ લેવા દેવા નથી અમે નથી તને ઓળખતા કે નથી એને ઓળખતા અમારે તો આ કુદરતી બક્ષીસ ને હિસાબે તમને આ બને એટલે કરી પણ આ છે ને એ ઘર બાંધે એમ નથી કેમ કે આ હરાડ ઢોર થઈ ગયું છે હા હા જ છે સાહેબ હવે મને હે હાલવી લીધી તમારી મમ્મી ને ને

દુઃખ પડશે વેઠવાનું ત્યારે જાગજો બરોબર વાંધો વાતો ને એ હલાવી છે એને ઘર બાંધું નથી એવું પણ સાબિત થાય છે હાલ તું કાંઈ કા ફોટા મોકલ હા હાલો હાલો મોકલો મોકલો સાહેબ ઓકે તો સાંભળ્યો ને મિત્રો તમે આ વિડીયો તમને કેવો લાગ્યો જો તમને અમારો વિડીયો ગમો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટ બોક્સમાં તમારી કમેન્ટ ચોક્કસ કરો આવા જ વિડીયો જોવા માટે જોડાયેલા રહો અમારી ચેનલ ઉગમ સાહેબ ડિજિટલ સાથે આભાર